જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 10. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, સુપ્રભાત. સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, 10:07 થવા આવી છે, તો હવે નીકળીએ. જય માતાજી. આગળ હવે આરતી સંભાળશે બધું. જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
Good morning, જય માતાજી. તો અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં આપકા સ્વાગત હૈ. વીરુડી, ગુડ મોર્નિંગ.
જો તમે પેલું બધું પલાળી મને કરતો.
પણ એ તો મેં સવારે જ પલાળી, મેં તું બસ મૂકી દેતા. ગુડ મોર્નિંગ વીરુ. જો વીરુ, તું બોલતો નહીં.
Good morning.
હું ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ.
Good morning.
તો વીરુને આજે પાછું ફરીથી રેસમાં ફાઇનલ છે ને વીરુ? હા, બોલ.
ઓવા.
કોણ કોણ હતા રંગાત? એક છોકરી અને
એક છોકરો.
ત્રણ જણા જ ને તમે? એમાંથી જે જીતે એ ફાઇનલમાં આવશે.
ફાઇનલમાં જશે.
તો આજે વીરુને ખેલ મહાકુંભમાં જવા માટેનો છેલ્લી તક છે વીરુ માટે, નહીં વીરુ?
You.
કરો કરો, હજુ રોજ મંદિર આગળ રોજ તૈયાર થઈ જાય. હજુ તો જો 11:10 થઈ અને હીરા ભાઈને જવાનું હો 11:45 વાગે, તો અત્યારથી લુગડો ચડાવીને કમ્પ્લીટ થઈ જાય. ખાવાનું વીરુ?
ના.
હા, તો મિક્સ સબ્જી હન નહીં ખાવી?
નહીં.
તો મેં માથામાં કુંવર પાટી નાખી છે, જોઈ લો. ને હવે કુબીનું શાક ને રોટી. બીજું પડ્યું શાક ખાવું નહીં તાર? કુબી નહીં, આ મિક્સ પડી. મમ્મી કહીને મિક્સ બનાવ્યો. અને વીરુ, એક વાત કહું? એ વીરુ, એક વાત કહું? બધો કહેતો તો ખબર હવે કે બધો વીરુ બધા આરતી કોઈ. હા.
હા.
વીરુ, તમે બધો તો મને આરતી કોઈ એમ કોઈ બધો તો કહેશો તમે?
કોણ?
ના કહેતો ખરો, કેજે તું કોઈ મન કે.
આરતી.
હા,
આરતી.
તો વીરુ અને આર્યન બધા આરતી જ કહ્યું મને. મને વીરુ મોટી મમ્મી પહેલાં કહેતો હતો, પણ મને ગમતું નહોતું ને વીરુ. શું કેવું વીરુ? પછી આર્યને શીખ્યા આરતી. ચલો, ત્યારે તમને જવાબ મળી ગયો હશે. ચલો, જય માતાજી. રસોઈ બનાવી દઈએ, પછી મળીશું. જય માતાજી. 12:30 આધુ બીમાર.
આધુ આજ તો 11 વાગે તમે ઘેર આવી જાઓ ને બેટા. 11:30 રોતી હતી સ્કૂલમાં, તે આધુ દાદા લઈને ઘેર. જોઈ લો, ઠંડી ચડીએ પાછી. ઠંડી વાય હવે? હા બેટા, અદીકુ લેડો. હા, મારા હાથ ઠંડા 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 રોધી ના હાલ. કરો પપ્પાનું. જય જય માતાજી પપ્પા.
જય માતાજી. શેકો ફોલે, શેકો ફોલી જઈએ.
તે બે બી ભેગા કે કરો દોણા?
અને હા, વાંધો ને, બધા ભેગા નોખવાના હોય ને.
હા,
હા,
ચાલો. પેલા નોના નહીં તું એને દોણા નેના નહીં.
હા, પોચી બહુ.
બહુ પોચી હવે બધું નહીં બરોબર.
ઓ હારી હારી એક લગી થઈ, બહુ થઈ
ઓકે, હારે ફોન તો બીજી વાર દેવાનું.
હા,
જાય. હા લેડો, ખાવા હેડો.
ના, મારે હવે થોડુંક જ છે.
હવે એક.
મારે સેટર લાવજે ઠંડી વાર.
ત્યાં આધુઈ છે કોબળો ઓઢીને ઊંઘ્યો.
કે આટલું મોટું ચડ્યું હવે વાયરો ભરાય એ પણ ભરાય.
લે હેડ, તું ખાવા હેડ, થોડું ખાવું જ ખાઈ લે હેડ.
અમે આવું આટલું ફોડીને પતી જાય કોનું તો બહાર તાવડા ભેગી જાય.
ઊંધો બને.
છોકરા હું આવું.
લે હેડ, તું ખાઈ લે હેડ. પછી મેં મોથું ધોવું. હા જો જો જો. હા હા, એવું થયું? હું આટલે લાય, આટલે લાય. ખાવા એકણ લવાતું છે બેટા. सलाद, सलाद में है मूली, गाजर, टमाटा और हल्दी. બોલો, એક શરતે આવી ગયો ખાવા. હા, મોબાઈલ આવે આ ચોટી લે બેટા, પાણી પેલા ગાર્ડનમાં વેચે છે. ચડો.
મી મોબાઈલ આલું કીધું.
અને તમે નખ નતા કાપ્યા નહીં હજુ સવારે? તો ચલો ત્યારે જમી લઈએ.
આ કોને આપી ચીઠી?
દાદા લઈને આયા, પપ્પા ને મમ્મી. દાણા, આ દાણા ચો તુવેરના દાણા કાઢે. પછી આવશે આરવ. આરવ
જય માતાજી. સંભાર, સંભાર બનાવવાનો છે સંભાર. ડેટી આવી કુકસથી નહીં, કુકસથી ડેટી આવી.
ગમે તે.
આ બધા જોઈ ગયું હોય.
વાહ,
આપણા ઘેર આવ્યા તો ઠીક, પણ આ તો એમ તો બગડી જાય કે ચેતના તો
કોને પિક્ચર કરા ને?
તો ફેસબુકમાં આવી વીડિયો.
હા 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 હા, ભરાઈ ગયા સંભાર, ભરાઈ ગયા ડેટીને.
હા,
આ તો બાકી હો.
બે ચાર બાકી.
નહીં, એ ઉપર હેડ્યું.
અને એવું નહીં કીધું ઈવન એક બધો હેડ વેડ.
હવે એવું નહીં.
વીરુ બોલો, સ્ટમકનું સ્પેલિંગ. આદુ બોલશે, આદુ બોલો. આદુ પેટનું સ્પેલિંગ બોલો, બોલો, ચાલુ તો કરો, ભૂલ પડે. હા
S E
સરસ, બોલો બોલો, સાચું આવડશે આવડશે. ST પછી હવે બોલ. O
C M C A
M A તો જો C
A C C.
અને છેલ્લા H.
ઓય, આ આરામ કરે છે યાર.
હા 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 હા. આજે તો બિગ બોસ ચાલુ અને પાછો રોટલી એ પણ.
નહીં હતા.
આવી જાઓ.
હવારે તો આયા તો ઘેર રજા લઈને મોથું ચોડ્યું
ચમ એને આદુ દીધું? હા સાચું કઈ?
આવડો મોથું ચોડ્યો.
અડધો કલાક વહેલી આવી.
એટલે આ ઢગલાનું થાય. સંભાર રેડી.
વીરુને મોથું ચોડ્યું.
હા, હવારે
અમારા સ્કૂલમાં એક દાડો નહીં બને કોઈ ઘેર ના જીવે.
બધાને એવું
એક એક દાડા.
જો આરે હોઈ જાય અને હું જઉં છું હવે ચાલવા માટે.
આરે કોમરો લઈ જા આધુ.
આરતી બાર ઓલરેડી આવી ગઈ છે. પ્રયાગમાં ડિમ્પલ ભાઈ પણ ચાલે છે. કેટલા જઈ લે દેખાતી નહીં. અરે
એવું હોય.
વોકિંગ ટાઈમ પ્રયાગભાઈ. ઠંડી હ, બહાર આવ્યા તો ખબર પડી.
ઠંડી કે તો તને આસુ ઠંડી હશે. કે આવા બૂટ આવા ચાવ પહેરીને આવા હેડવા
શું હતું બૂટ આપણે થોડો કોઈ હેડવા માટે જો નડે.
પીલા તો
ના ના બોલો.
મારા સ્ટેન્ડ તો તૂટી નહીં ગયું.
નહીં તો પેલું ભરાવાનું તૂટી ગયો ટ્રાયપોડ, બાકી તો કમ્પ્લીટ જ છે.
લડતા ગાડી તૈયાર કરી મેલ દીધી, જોઈ લે.
સારું સીધી હવે નીકળતો ફાવા.
વહેલો હેડવાનો.
ખબર નહીં, એવું વહેલું જ જવું પડે.
ચેટલું થાય? ચેટલું કહેતા હતા જયદીપભાઈ? 600.
600. બોલો બોલો મિત્રો, કેમ છો બધા મજામાં? પલ્લવી બેન સારી સારી કોમેન્ટ કરે છે.
ચેટલી બધી કરી હશે, કેટલું લખ્યું?
ગુડ morning, good morning.
ઓહો, એ નહીં, ચેટલી બધી પછી કેટલું લખ્યું?
હા,
કયો નો હીરો લે?
રાજકોટ
રાજકોટ.
ગાંધી ફેમિલી.
એ તો ખોઈ ગયો હું.
હેરત છે, હેરત પલ્લવી બેન.
એવું હે
હા, એ રજ હશે હોય 100%.
ના, એ ના હોય.
એ રજ.
અલ્યા, એ તો જુદું.
એ રજ હોય તો ખાલી તમે હા લખજો, ખાવો પડી જજો છે.
એ ના હોય.
અને વીરુનો તબલો અભળવાનો, ગીતો અભળવા બહુ ગમે વીરુની વાત. એકદા વીરુને લાવીએ તો બોર ખાવાની મજા આવી. એમને કીધું સારો વિડીયો બનાવે બોરનો. તે જોયો તો વિડીયો? હજુ આરતી બોલો, હજી આ લે છે એટલો બોર, નેની બોયડી એટલે કેટલો બધો બોર.
જો બોર તો દેખાતો જ નતો. આપણા હોય કોણ
આ આપણે ખેતર આગળ જ એ કેટલો પાકે પૂછ.
હજુ પાકે નહીં.
અમે એ ભગાય જેટલો હારે અમે આ બધા ખાઈએ તમે પડતી ઉધરસ ચાલુ થઈ. બોલો બોલો, ખાવો બોર ખાવો?
હું
કેમ
શરદી થઈ ગઈ.
કશું ના થાય.
હજુ પેલો મોટો બોરી નહીં આવ્યો હજુ બજારમાં, નહીં આવ્યો?
કમળી બોર કમળી
નહીં આવ્યો.
આવી ગયો ના આવે. બોલું એટલે ઉધરસ આવે. સારું ત્યારે મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
બંધ કરી દેતા, બંધ બોલતા.
અને 4000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, લગભગ આજ રાતે પૂરા થઈ જશે હોય 100%. જય માતાજી મિત્રો, ગુડ નાઇટ. બસ આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતા.